રેકોર્ડ રાખજે, રેકોર્ડ.
ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી ગ્રામ પંચાયત વદેશિયામાં ગામની જનતાએ અમને ખૂબ સારા, જેટલો વરસાદ આવ્યો છે એના કરતાં પણ વધારે મત આપીને અમને ખૂબ મોટી લીડથી જીતાડેલા છે. ગામની પ્રજા અને ગામ જોડે રહીને અમે ગામને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશું. તેમજ ગ્રામ પંચાયતની જે ગઈ ચૂંટણી, અમારી જે હાલની ચૂંટણી છે એની અંદર જે અલગ અલગ કોન્ટ્રોવર્સી ઊભી થઈ, બહારગામથી પણ નેતાઓ ગામમાં પ્રચાર કરવા આવ્યા, એ નેતાઓને ખાલી હું એટલું જ કહેવા માગું છું કે તમારે પ્રચાર કરવા આવવાથી કશું નહીં થવાનું. હવે તમારે અમારી સામે લડવા આવવું પડશે, તો જ તમને કંઈક નવું પરિણામ જોવા મળશે. આભાર.